સચિનમાં અસામાજિક તત્વના ગેરકાયદેસર મકાન પર તંત્રનું મોટું એકશન, બુલડોઝર ફરી વળ્યું. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં જીવન ભરવાડ નામના અસામાજિક તત્વે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો ઊભા કર્યા હતા. જીવન ભરવાડે વર્ષોથી આ વિસ્તારમાં દહેશત મચાવી હતી. તેના પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ નોંધાયેલા છે અને અગાઉ પાસાની પણ કાર્યવાહી થઈ હતી. ઘટના સ્થળે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી સમગ્ર વિસ્તાર ખાલી કરાવ્યો હતો. ત્યારબાદ તંત્રના બુલડોઝરે ગેરકાયદેસર મકાનો જમીનદોસ્ત કર્યા. તંત્રની આ કાર્યવાહીથી સ્થાનિક લોકોએ રાહતની લાગણી વ્યક્ત કરી છે. સુનિયોજિત રીતે થયેલા એક્શનથી અસામાજિક તત્વો સામે કડક સંદેશો ગયો છે.